આપણે અત્યારે ઘઉંમાં આવી ગયા છીએ અને જો આ અમારા ઘઉં છે અને ઉતાણી આવશે એ પહેલાં ઘઉં ઘરે વૈયાઈ જાય છે આપણે. અને તો જીરામ જો થાર આવી ગયો છે અત્યારે. અને આપણે અત્યારે તો ગાઈઝ, કેમ છો બધા? મજા મજામાં જઈશો? તો આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. સવારમાં વાડી આવી ગયા છીએ અત્યારે ટાઢોપણમાં અને આપણે પાણી વારવાનું છે. અને તો જીરામ જો થાર આવી ગયો છે અત્યારે. અને આપણે અત્યારે મોટર ચાલુ કરીને પાણી વારવાનું છે. તો આપણે ઘઉંમાં પાણી વારવા જવાના છે. આજ આપણે ઘઉંમાં એ વારવાનું પાણી અને ખાતર પાવાનું છે. તો આપણે મોટર બોટર ચાલુ કરી નાખી. અને જો તમને અમારા વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને આ અમારું બોર છે અને આ અમારું જીરું વાયેલું. તો આ ડાની મોટરનું બોર છે અને અહીં કોકવાની મોટરનું બોર છે અને પછી એક લીલગરી વાવેલી છે પડખે. અને આ અમારો કૂવો આવી ગયો. તો આમાં કૂવો પહેલાં તો મોટર ચાલુ કરી નાખીએ આપણે. તો મોટર ચાલુ કરી નાખીએ અને હવે આપણે ઘઉંમાં પાણી વારવા જવાનું છે. તો ઘઉંમાં પાણી વારતા તો મોટર ચાલુ થઈ ગઈ છે. અને આ અમારી ઝૂંપડી છે. અને કાલે જે ઝાડની બાજુ પાયરા છે અને આજ પાછા ઘઉં પાવાના છે. તો આપણે પહેલાં ઘઉંની પાઈ દઈ અને પછી ઘરે હાલ્યા જાય. ખાવા જવાનું થશે બપોર ત્યાર પછી ઘરે હાલ્યા જઈશું. અને આમાં મૂળા છે. તો અહીંયા વાલ છે, તો આ પાણી આવે એટલે વાલ ચાલુ કરવાનું થાય છે. તો એ જે પાણી પોગ્યું નથી અને આ ટીપણામાં આટલું ખાતર ઓગાળેલું છે. તો તમે જુઓ, તો જો આ અમારા ઘઉં છે. તો આજનો વ્લોગ આવડો જ છે અને આપણે એવું લાગશે તો મોટા વ્લોગ ઉતારશું. તબ તક કે લીએ બાય. તો ગાઈઝ, કેમ છો બધા? મજા મજામાં જઈશો? તો આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. સવારમાં વાડી આવી ગયા છીએ અત્યારે ટાઢોપણમાં અને આપણે પાણી વારવાનું છે. અને તો જીરામ જો થાર આવી ગયો છે અત્યારે. અને આપણે અત્યારે મોટર ચાલુ કરીને પાણી વારવાનું છે. તો આપણે ઘઉંમાં પાણી વારવા જવાના છે. આજ આપણે ઘઉંમાં એ વારવાનું પાણી અને ખાતર પાવાનું છે. તો આપણે મોટર બોટર ચાલુ કરી નાખી. અને જો તમને અમારા વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને આ અમારું બોર છે.
અને આ અમારું જીરું વાયેલું. તો આ ડારની મોટરનું બોર્ડ છે અને અહીં કોકવાની મોટરનું બોર્ડ છે અને પછી એક લીલગરી વાવેલી છે પડખે. અને આ અમારો કૂવો આવી ગયો. તો આમાં કૂવો પહેલાં તો મોટર ચાલુ કરી નાખીએ આપણે. તો મોટર ચાલુ કરી નાખીએ અને હવે આપણે ઘઉંમાં પાણી વારવા જવાનું છે. તો ઘઉંમાં પાણી વારતા તો મોટર ચાલુ થઈ ગઈ છે. અને આ અમારી ઝૂંપડી છે. અને કાલે જે ઝાડની બાજુ પાયરા છે અને આજ પાછા ઘઉં પાવાના છે. તો આપણે પહેલાં ઘઉંની પાઈ દઈ અને પછી ઘરે હાલ્યા જાય. ખાવા જવાનું થશે બપોર તે પછી ઘરે હાલ્યા જઈશું. અને આમાં મૂળા છે. તો અહીંયા વાલ છે, તો આ પાણી આવે એટલે વાલ ચાલુ કરવાનું થાય છે. તો એ જે પાણી પોગ્યું નથી અને આ ટીપણામાં આટલું ખાતર ઓગાળેલું છે. તો તમે જુઓ, તો જો આ અમારા ઘઉં છે. આપણે અત્યારે ઘઉંમાં આવી ગયા છે અને જો આ અમારા ઘઉં છે. અને ઉતાણી આવશે એ પહેલાં ઘઉં ઘરે વૈયાઈ જાય છે આપણે. અને પોંક થવામાં જે વાર છે, દસ પંદર દીની વાર છે, તો પોંક થઈ જશે આપણે આમાં. અને આમાં જો ઘઉં આપણે થઈ ગયા છે. અને આ પાડોશીનું જીરું. આપણે જે નવી નવી બ્લોગની ચેનલ બનાવી છે, તો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો અને આપણા બ્લોગ જોતા રહેજો. અને આપણે જે એવું લાગશે તો આપણે ક્યાંક જે ફરવા જઈશું એના વ્લોગ એ આપણે ઉતારશું, તે તમે જોતા રહેજો આપણા વ્લોગ અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને જો અહીંયા પાણી આવી ગયું પાછું, જો આ પાણી આવીને આ બે કેરામાંથી આમ જ આવે છે. તો એ જો પાણી પોગી ગયો તે. તમે આવી રીતે ઘઉંમાં નાકા કરો કે ન કરો એ મને કોમેન્ટ કરજો. તો જો આ પાણી જાય છે. જો આપણે આમાં દવા ગોળપાનની છાંટી હતી તે ગોળપાન બધું સુકાઈ ગયું છે અને રાઈ સુકાઈ ગઈ ને ગોળપાન સુકાઈ ગયું. અને આપણી જે સવાર સવારમાં આપણે વાડીએ વીએ હાલીને, મોસકલ નહોતા તે આપણે હાલીને દાવું પડે. મોસકલ બે વહી ગયા કારખાને, તો આપણે હાલીને આવ્યા છીએ અત્યારે વાડીએ. જો તમને મારો વ્લોગ ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા નવા વ્લોગ જોતા જ રહેજો. તબ તક કે લીએ બાય, આપણે મળીએ નેક્સ્ટ વીડિયો.